રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા 10 અને આજ વિડીયો ઉતારવાની શરૂઆત જરાક મોડેરી થઈ, કેમ કે કામમાં આજ ઘણું કામ હતું, હંજવારીયું પોતાનું. આજ છે ને ફરિયું ધોવાનું હતું, તે આજ લાગી વાર. અને દિયોભાઈ હે ઘેર આજ, તે દડે રમે, કેમ કે આજે એને હે ને બતાડવાનું હતું દવાખાને, ગુરુવારીથી ઘેર હે ઈ. અને કામમાં ત્યાં લગભગ કામ થઈ ગયું અને રસોઈ રહી, લુગડા થોડાક ઉતા અહીંથી ધોવી નાખ્યા અને બીજા ઉતા એ મશીનમાં નાખી દીધા. અને જો પાડીઓની આજ છે ને આ બાંધતા ને અંદર તે નાથી અને બધી ની વાં લઈ લીધી. આ બહુ જ ની કસકાણ થતી ને માદણા થઈ પડ્યા હતા દુનિયાના. તે બધી એની કાઢે ને વાં ફેરવી નાખ્યું. બહુ દુખી આમાં તો ઉત્યું, હાવ હેરાન થઈ ગયું હતું બિચાર્યું. થાંભલો લેવ્યા અને પગતાણી મોકરે રહ્યું. પવન આવે અસલ ખુલ્લામાં અને આ તો હાવ ઢાંકણું થઈ ગયું ને વડિયું થઈ ગયું, એટલે તકલીફ વાળું રહેતું ના એણી. તે પછી આ લઈ લીધું બારોબાર અને જ્યાં નિરાંતની મગોટા ખાય તે કૂણું કૂણું ખડ ને થોડું વાઢે નાખ્યું ને તે ખાધા રાખીએ.
જય વછરાજ. આજે હું તમારી પાડીઓની બરાબર કાઢી. બાપો વડા ખેતરેથી થાંભલો લેવો ને ત્યાં છે મેં અમારી પાડીઓની હે ને બરાબર કાઢી ને બાંધી. હા, હે ને આ છે ને એનું ઘેર હે. મેં આજ દેખાડવા જવાનું હે ને દવાખાને. બાપુ આજ ઘેર રહ્યો હે ને જો હે ને અમારા વિડિયા મસ્ત મસ્ત ભીહુના ને પાડોલાઓના જોવાની લાઈક, શેર, સબસ્ક્રાઈબ બિલકુલ કરવાનું ભૂલતા નહીં.
હાલો, આ પાટડીયું જો બહાર લીધું ને તેણી વાવડાની મજા આવે હજતા. અને વા હે ને બહુ જ દુખી થઈ ગઈ હતી અને હાવ એટલે હાવ ઓલા થઈ ગયા, નાંગરા થઈ ગયું જતા હમણાં વિસાર્યું. અને એક મારા મગજમાં હે ને બે શિયાર દીથિયાનો એક પ્રશ્ન મૂંઝવતો હતો કે હે ને આપણે ઢોર રાખીએ ને તો એને મોકરા ન કરવા અને ન નકર રાખવા. કાલે બે દીથિયાનો એકને એક વિચાર આવતો હતો. તે મીકું આજ તા હે ને વિડીયામાં કેવું હોય, નકર નહોતું કેવું. પણ જામનગર, ખંભાળિયું અને રાજકોટ સુધી આખાઈમાં એટલે આખાઈમાં માર્ગોમાં તમે ખાલી નોટ કરજો, તમારે જોવું હોય ને તો સવારમાં 8 વાગ્યામાં નીકળી જવાનું, એટલે માણસ કરતાં ઢોર વધારે જોવા જડે. એમાંય કામ ખાલી કે ગાયું અને ખૂંટિયા અને નાના નાના ગાયું ભેરા વાસરડાય મોકરા કરે મૂકે. માણસ કાં હે કે દોવે અને મોકરું કરે મૂકે ને હાંજી હે ને દોવા ટાણે બાંધે દઈએ. આ કરવું એનાથી તો એનું દૂધ ન ખાવું સારું. અને આખા રસ્તામાં તમે જોવો તો માણસની ભીડ નહોતી ને એટલી ગાયું અને ખૂંટિયાની ભીડ હતી.
આ મોટા મોટા ક્રિએટરો હે, એ બાજુ ઘણા હોય ક્રિએટરો. આપણે એની કોઈ બીજું નથી કહેતા, પણ ખાલી કહેવાનું એટલું હે કે આપણે એના વિડીયા બનાવવા જોઈએ કે મોટા મોટા હસ્તીઓ હે એના સુધી આ વિડીયો પૂગે કે આના માટેનું કંઈક પણ કરવું પડે. આપણે ગૌશાળા કરીએ કે ઈ વાત ને જ કંઈ, પણ આ જે ઢોર મોકરા કરે મૂકે ને દોવે દોવે ને, ઈ એક ન થવું જોઈએ. અને એટલા ખૂંટિયા, એટલી ગાયું અને માણસને હાલવામાં ને વાહન હાંકવામાં એટલી તકલીફ પડે. એવું નથી કે ના, એ ઢોરની જ તકલીફ પડે. અને ગાયું ને તો બધીમાં ગંધારવાળો પડ્યો તો પ્લાસ્ટિક ને એમાં મોં નાખે ઊભ્યું થયું, કારણ કે રોડ ઉપર તો કંઈ ખાવાનું ન હોય. અને એવડ્યા એવડ્યા વાસણા હતા નાના નાના, અને ભીડ ભીડથી મારે તો આંખ જ તખઈને રહી ગઈ કે આ આપણી પોરબંદર વાળો રૂટ હે ને એ બાજુ ત્યાં ગુજુ ગોટીકલો, એનું નામ તો મને નથી ખબર, પણ ઈ આવી સેવામાં તત્પર. ઘણા કોમેન્ટ કરે કે તમે કરો નહીં, પણ હા, આપણે કરવું જરૂરી છે. પણ એક વ્યક્તિથી આ સામાજિક સેવા એક વ્યક્તિથી ન થાય, આમાં સમૂહની જરૂર પડે. એટલે બધાય જે મોટા મોટા માણસ હોય ને, જે આપણે ના એ બાજુ તો અંબાણી સાહેબ હે, એનાથી તો આપણા કરતાં વધારે જ થઈ શકે. પણ આ પ્રશ્ન એની જોયો નહીં હોય કે જે સામાન્ય, આપણે તો સામાન્ય વ્યક્તિ છે, આપણે કઈ એવા હજા મોટા નથી કે સામાન્ય વ્યક્તિ આ પ્રશ્ન જોવે શકતું હોય તો મોટા વ્યક્તિને આ પ્રશ્ન જોવાની જરૂર છે. ખાસ મોટા વ્યક્તિ આ નોટ કરવું જોઈએ કે આપણી કંપનીમાં ને એવડા એવડા મોટો કામદાર વર્ગ કામ કરતો હોય તો આ જે અભયારણ્ય બનાવીએ, આ તે બધુંય જરૂરી છે, પણ ગાયો માટે અને રખડતા ઢોર માટે ગમે એ એક વસ્તુ બનાવવી જોઈએ. આ સાત આઠ રાજકોટ સુધી તો બહુ જ નહીં, એની વાત જવા દ્યો. જામનગરથી આગળ થોડુંક ઓસેરું હતું, બાકી જામનગર સુધી તો હાવ ડાટે જ વારે લઈને. તમે એકવાર નોટ કરવા જજો. જો આપણે આ વિડીયા દ્વારા એ નથી કે આપણે કોઈની ખરાબી કરીએ, ખરાબી નથી કરતા, પણ ઢોર રખડે ને એટલે એની વાત જવા દઈએ. એ ઢોરનો ગમે એ નિકાલ કરવો જોઈએ. અમારે તબેલો હે ભીહોનો, એટલે હા, આપણે કમાવાની ગણિત હોય, પણ એમાં એવું નથી કે રખડતા. બે અમારે હે વાસડા, ઈ એક 2 વરસનો હે અને એક વરસ દીનો હે. ગાય વ્યાણી ને વાસડા જ આવ્યા. એ વાસડાને અમે મોકરાઈ નથી કર્યા, મૂકવા જવા ગમે એના પૈસા ભરે ને સારી જગ્યાએ કે જ્યાં દુખી ન થાય. અને બે બે અટાણે બાંધ્યા ને એક હે પાડો, પાડો હે 2-2.5 વરસનો, ઈણી પણ અમે રાખ્યો અટાણે. ઈણી કઈ ના દે કે નથી દીધો કે કપાતમાં કે આ તે, ઈ પણ અટાણે બાંધેલ છે. એટલે એક આ મગજમાં બે દીથિયાનો પ્રશ્ન ઊભો કે માણસ ભગવાનની માણસની નિર્માણ કામ કરવા કર્યું કે આ મૂંગા ઢોરની સેવાનો આપણે એક ટકો ભાગ દે હગીએ ને બધાય માણસ, તો આ પ્રશ્ન ન ઊભો થાય. તો બધાયની એવી અપીલ છે, આ વિડીયો બને એટલો શેર કરજો કે એ માણસ મોટા સુધી પૂગે હગે ને એ બાજુના વિસ્તાર સુધી. અટાણે વાગે ગા 12:30 અને ખાવાય પીવાય ગયું. મારે તો બાકી છે હજે, પણ અર્જુન દીએને ખાઈ લીધું. અને મારે થોડુંક હે ને પાડિયું આ હે ને તો જગે નૈરવ્યું કલાક એ કાલેથી દોવાનાય પણ મારે છે. એટલે હવે પાછું ભીહુંનું કામ હાથમાં આવી જાય. એવી પછી કાલે ખબર પડી કે કેવા હાટું મારે દોવાની છે. અને જ્યાં પાણી કરે અને આ બધી બેહી ગયું હતી, થોડુંક કોક ખોળ વાઢેવા ને તો ટેકો થઈ જાય એની પેટમાં. પાછું બપોરનું ટાણું થઈ જાય ને માણસ ને દે ને હું કાં સડાવે. તી એકાદી મોટલી જેટલી વઢાય હતી વાટી અટાણે બપોરી ત્યાં એકલા ઉકલે નહીં વાટું. બે જણા હોય ને તો વાતું સીતું થાય ને કામ થાય, બાકી એકલા ન હોય કે તું ઉકલે. તી ઘરનું કામ અટાણે પરવારી હોય છે તો લુગડા એક મશીનમાં હુકવા અને બીજા હજે ધોવા. દુનિયાના હે પણ વાઢવા વાળું ઘટે. દુનિયાના હે આ ઢગલા જોતા. હેઠા આ માર્ગમાં મલક હે, પણ હું ત્યાં એ વિની વહી જા ને માણસ ને દે ને એની એ હેઠે પૂગે અને વાઢવાનું ચાલુ કરી દઈએ. જ્યાં ચાલુ કરવું કૂણું કૂણું હેતી પાડીઓને અસલ ઝીંઝવો ખાવામાં અસલ કૂણો અને બरून તો ન સાવે હગે બહુ. ચાલો એમાંથી વાઢવા માંડા. અને ખડ વાઢવાનું કામ ચાલુ હે. જો એટલું વાઢે લીધું, જો અહીં દેખાય એટલું બધું વાઢ્યું. હું તો એક મોટલી વઢાઈ જાય ને તો પાડીયું નાખવા થઈ. કૂણું કૂણો ઝીંઝવો હે ને તી. ને હમણાં માણસની બહુ તંગી હતી, વાઢવા વાળું કોઈ જડતું નથી, નકર તો બે માણસ રાખે અને હારી પેટ વઢવેલી. અને મારે ઘરમાંથી કઈ આખો દી પરવાર ન ચડે વાઢવાની. ઘરનું કરેલી ને આડું અવરું કરેલી તો હાંજી છોડે જાય. એમાંય લુગડા તો મશીનમાં ધોવા નાખે ને આવે તે હું કાંઈ જે અને પછી સૂકવે નાખી તો લુગડા ધોવાઈ જાય અને ખડોય પણ વઢાઈ જાય. બે કામ ભેરા થઈ જાય ને પાડિયું હે ને હાવ દુબળક્યું થઈ ગયું હમણાં. તે ખડું તો અસલ ના હે મલક. તે હું હાલો બપોર થયા, એક જેવું થઈ ગયું, એક વાગે જ ગો, પણ તોય હું થોડુંક વાટતી આવે તે નાખવા થાય. ખડ તો મલક હે અસલ ઝીંઝવા કૂણું કૂણું. તે એક મોટલી કરલા ને તો દી આખો દોથો દોથો નાખી રાખે. ને પથાઈનું તો ન વઢાય, કી કે હામટા ઢોર હે ને એનું 4 થી 5 મોટલીયું તો પાક્યું, મોટી મોટી જોઈએ કે કઈ 5 મોટલીયું વઢાય તો નહીં કામ હોય ને ભેરું. હા, હથવારો હોય ને એકાદું તો તો વઢાઈ જાય, વાતું કરતા જાય ને વાટતા જાય, બાકી એકલું ન મેળ આવે. તે અટાણે હું બપોર થઈ ગયા ને તોય પણ પાડી હાટું છે ને આવે.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.